દરબાર, આજ પર તમે કોઈ ગામડા ગામની માલિપા જાઓ તો ગામડામાં પેલો એન્ટર થાય એટલે આવતું એટલે ઝાપો, એટલે વિરહનો સાપો એટલે ઝાપો કહેવાય. અને આવા ઝાપા કોઈ વિરહ કરતું કોઈ પાત્ર હોય, જીવતું પાત્ર હોય તો એ છે પાળીયો.
પાળીયો એ માત્ર શબ્દ નથી. તમે કાન દઈને સાંભળો તો હજુ એ ધબકે છે અને શૌર્ય ગીતો ગાય છે. કેવા શૌર્ય ગીતો ગાય છે?
એ જી ધર ધીંગાણે જેના માથડા મોહાણે ના પાળીયો_થયને પુજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ગામના પાદરમાં એલી એલી એલીનો હાથ પડ્યો હોય, જ્યારે બુંગિયા ઢોલ મંડાવા માંડ્યા હોય, ત્યારે ઘરમાંથી એક 18 વરાનો જુવાનીઓ ઘરમાં પડેલી શિરોહી તલવાર હોય, એ તલવાર લઈને જેથી નીકળી જાય, તેથી માં કહેતી હોય કે બેટા ક્યાં જાશો, બાપ ક્યાં જાશો? ત્યારે કહે કે માં ધીંગાણે જાઉં છું, માં ગાયોને બચાવવા જાઉં છું. ત્યારે માં કહે છે કે બાપ ગાયોને બચાવવા તો જાશો, ધીંગાણે તો જાશો, પણ જોજે હો પાછું પગલું ન ભરતો. જો તું પાછું પગલું ભરીશ ને તો હું માનીશ કે મારે પેટ દીકરો નહીં પથરો. એટલે આ પાળીયો થવાના ગુણ છે ને.